પંચમહાલ જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. હાલોલ પંથકમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી દીધી. 2 કલાકમાં 7 ઇંચ વરસાદ હાલોલમાં ખાબક્યો છે. ઠેર ઠેર માર્ગો ઉપર પાણી ભરાયા હોય તેવી સ્થિતિ જોવા મળી. આજે જિલ્લામાં પણ હાલ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો પંચમહાલના હાલોલ પંથકના રસ્તાઓની આ તસવીર આવી રહી છે, જ્યાં નદીઓ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો હાલોલમાં જોવા મળી રહ્યા છે. 7 ઇંચ વરસાદ પડ્યો છે. અનેક વાહનો વરસાદી પાણીમાં પણ ડૂબ્યા હોય એ પ્રકારની સ્થિતિ તમે જોઈ શકો છો કે ટાયર ડૂબી જાય એ પ્રકારનું પાણી રસ્તાઓમાં જોવા મળી રહ્યું છે. 7 ઇંચ વરસાદ સવારના 2 કલાકમાં જ ખાબકતા આખું શહેર જે છે એ જળમગ્ન થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને જનજીવન અહીંયા અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ તસવીરોમાં તમે જોઈ શકો છો કે આખા શહેરના મુખ્ય માર્ગો છે એ નદીઓમાં પરિવર્તિત થઈ ગયા છે અને રસ્તા ઉપર જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો હાલોલમાં જોવા મળી રહ્યા છે. પંચમહાલના અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ સારો થઈ રહ્યો છે અને મોડી રાતથી જ વરસાદ શરૂ થયેલો છે, જે હજુ પણ અવિરત ચાલી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થઈ રહ્યો છે. પંચમહાલથી સંવાદદાતા રાજેશ જોશી મારી સાથે જોડાયા છે. રાજેશ, હાલોલમાં 7 ઇંચ વરસાદ, શું પરિસ્થિતિ છે જિલ્લામાં?
પંચમહાલ જિલ્લાના હાલોલ અને પાવાગઢ પંથકમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદી માહોલ જામતા 7 ઇંચ જેટલો વરસાદ 2 કલાકમાં હાલોલમાં ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. હાલોલ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સાથે સાથે નદી વહેતી હોય પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર ટ્રાફિક જામની સમસ્યા પણ હાલ જોવા મળી રહી છે. સાથે સાથે કેટલાક વાહનો છે તે વેગીલા પાણીના પ્રવાહમાં પણ સોસાયટી વિસ્તારોમાંથી તણાઈને જતા જોવા મળી રહ્યા છે. જોકે હાલ જે વરસાદ છે તે પાણી ધીમે ધીમે ઓસરી રહ્યું છે, પરંતુ જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ યાત્રાધામ પાવાગઢ પડી રહ્યો છે, જેને લઈને પગથિયા ઉપરથી નદી વહેતી એ પ્રકારના વેગીલા પાણીનો પ્રવાહ વહેતો જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. જી પંકજ.
જી રાજેશ, આપ મારી સાથે જોડાયેલા રહેશો, કારણ કે પંચમહાલથી જ વધુ એક ખબર આવી રહી છે. પંચમહાલ જિલ્લામાં સવારથી જ મેઘમહેર છે અને તેની તસવીર તમે જોઈ શકો છો. હાલ પાવાગઢની જો વાત કરીએ તો પાવાગઢમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. ભારે